આજમાં ઢીંગલી કેમ તૈયાર થઈ? હે, સીટ જવું છે તારે?
પપ્પા, આજે છે ને મારે હે ને નવરાત્રીમાં લેવું નથી, હું ને બા નામ લખાવા જવાના. બા કે તૈયાર થઈ જા. મેં કીધું તૈયાર થઈ જાઉં. પછી પપ્પા મને અસલ ચણિયા ચોલી લઈ દેજો, મારે ત્યાં લમવું હોય તી. હો ને પપ્પા? મને પપ્પા, મને લેવું, મને લેવું. ભાઈ જાને કે છોકરા ચણિયા ચોલી પેલે પપ્પા, ભાઈ કે માલે લેવું, માલે લેવું. <laughs>
ભાઈ થોડો સમજે બેન, ભાઈને તેમ થાય બેનને લઈ દઈએ તો મને લઈ દે કાં ભાઈ? હાલો રમવા માંડો. કેમ રમતા હતા? એક, બે ને ત્રણ. કેમ રમતા હતા આપણે?
ના પપ્પા, પેલા કયો કે તમે મને ચણિયા ચોલી લઈ દે અને મારે ચણિયા ચોલી પપ્પા લેવા, બાકી નહીં લઈ દઉં.
મારી ઢીંગલીને તો હું ચણિયા ચોરી લઈ દઈ, બધુંય લઈ દઈ મારી દીકરીને. રેવું ને અને મારી દીકરી પહેલી વાર નવરાત્રિમાં રહે, ગરબા રમવા જાહે કાં?
હા પપ્પાને મજા આવે ગરબા રમવાની પપ્પા. પછી નાસ્તો આપે, હાંજે રમી લે ને પછી નાસ્તો આપે. મારી બેન પણ કહેતી હતી નાસ્તો મસ્તીનો આપે પપ્પા ન્યા. માલે આવું, માલે આવું, માલે જાવું.
હા હો, તું જાજે, બા તને તેડી જાહે. કાં મજા આવીએ કાં નવરાત્રિમાં મારી ઢીંગુને રહેવાની? હમ.
પપ્પા લ્યો દડો.
આવ્યો. હાલે ભાઈ, હવે તારી પાસે આવીએ, મારા ઢીંગલા પાસે જાહે દડો કાં?
એ ભાઈ પાસે આવ્યો કા પપ્પા? ભાઈ પાસે કે ભાઈ કેવો લઈ લીધો પપ્પા દયો. જોતા એન પપ્પા કેવા રમાડે છોકરાઓને. મારી ભૂલ હતી બધી, કેવી મેં ભૂલ કરી હે. મારું મગજ ખબર નહીં કેવો થઈ ગયો તો હાવ, તે હાવ મોલું થઈ ગયું તું મને હાવ. મમ્મી એવી, મમ્મી હાલ ને રમીએ. હા લે રમો ભાઈ ને તું ને રમો કા. મારી દીકરી આજ કેમ તૈયાર થઈ ગઈ? મમ્મી, માએ મને કીધું કે તું તૈયાર થઈ જા, આપણે હે ને નવરાત્રીમાં જે મારે લેવું ને તે નામ લખાવા જાવું, એટલે મમ્મી હું તૈયાર થઈ. હા, મારી ઢીંગુડી તો મસ્ત લાગે હો. હે, અસલ લાગે તું તા. પપ્પા, મમ્મીને કહો કે મમ્મી નાનો ભાઈ માં ચણિયા ચોળી લેવા. હા ને પપ્પા, મને ચણિયા ચોળી બહુ જ ગમે પપ્પા, મારે લેવા, મને લઈ દેજો. હા, હું નહીં ના પાડું, ભલે ને લઈ દે. લે, તાર પપ્પા છે, તાર પપ્પા ન લઈ દે તને કોણ લઈ દે હે મારી દીકરીને? એ માલે લેવા, માલે લેવા. ગાંડુ, તારે થોડા લેવાય, તું તો છોકરો છે, તારે થોડા ચણિયા ચોળી પહેરાય. તારે તો ઓલો કુર્તો ને અસલ મજાની સોયણી ને એવું પહેરવાનું હોય. એ તો મને નામ ના આવડે, પછી એનું હું કહેતા હોય. આપણે તો આવી ભાષામાં બોલીએ. એ હું મારા દીકરાને લઈ દે, તુંય રમજે બેન ભેગો કાં ભાઈને રમાડીશ ને બેન તું? હા મમ્મી, ભાઈને લમાડી નાસ્તો આપીએ. મમ્મી, નાસ્તો ખાવાની મજા આવે. મમ્મી, મારી બેન પણ કહેતી હતી ત્યાં આઈસ્ક્રીમ આપે, એક દી ગુલ્ફી આપે. મમ્મી, મજા આવે. આપણે કોઈ દી ખાઈએ નહીં તો મને એમ થાય કેદી હું લઈ, કેદી મને આપશે, કેદી મને ગુલ્ફી ને આઈસ્ક્રીમ આપશે. હું ભાઈ હાટું લઈ આવી હો મમ્મી. હા માં, ભાઈ તો પેલા તારે કાં જી હોય, મારા ભાઈ હાટું લઈ આવી, ભાઈ હાટું લઈ આવી. એવો ભાઈ વાલો છે તને કાં? મારી દીકરીને તો હદ ભાઈ વાલો છે મારી ટકુડીને તા કાં. મારી દીકરી નોરતામ રહે કાં? પછી અમે જોવા આવી હો તું કેમ રમે કાં મારી ઢીંગલીને. હા મમ્મી, <laughs> મમ્મી પપ્પા બધા જોવા આવીએ, બા દાદા. પપ્પા, મને એવો અલગ થાય કઈ બા લઈ જાય, બા નવલા જ ન થાય. હમણાં લઈ જાય મારી દીકરીને બા હો.
ક્યાં જાઓ પપ્પા, બેહો ને.
તમે બેન ભાઈ રમો હો, હું હમણાં આવું.
એ ક્યાં જાવ છો? આપણે બધા હવે ભેગા મળીને રહીએ. મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દ્યો ને. એમ શું કરવા કરો છો? તમને હાથ જોડીને કહું, મારી ભૂલ થઈ ગઈ બસ. મેં સોનલને જી કર્યું એ મેં બાને કીધું કે બા, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, હવે હપીને રહ્યો ને તમારી ભલાઈ. છોકરા કેવાય આપણે જોવા માગે કે મમ્મી પપ્પા ભેગા રહીએ. તમે તો સમજો એટલું, છોકરા સામે છે એ કેવા હરખાય. તમે જોવો તા કેવા રમે તમારી યારે. હું ઈ જ કહું, જોતા કેવા રમે હે તમારી હારે. મમ્મી, પપ્પા મને લાડકી લાડકી રાખે. પપ્પા હે ને ચણિયા ચોલી લઈ દે. હાલ ભાઈ, આપણે રમીએ.
તને પહેલાં સમજવું જોઈએ તારે, આવી રીતે ન કરાય, ન સારા લાગીએ આપણે, એ તને ખબર હે? તું જરીક સમજી વિચારીને વાત કર, સમજીને કર બધું, તો સંસારમાં આગળ વધીને આપણે કોકનું સુખ જોવું તો ભગવાન આપણે સુખ દે.
મારી ભૂલ થઈ તો કહું, મેં બાઈને કીધું કે બા, મારી ભૂલ થઈ ગઈ, ભલાઈ તમારી. હું ના રહી શકું તમારા વગર એકલી. હું આખી મૂંઝાઈને એમ થઈ કે મને કંઈક થઈ જાય. હું છોકરા વારે વાતું કરતી હોય તો મારી યાર વાત નથી કરતા. ભલાઈ, હું તમારી પાસે માફી માગું બસ. ભલાઈ તમારી, જાઓ માં, હું માફી માગું, મારી ભૂલ થઈ ગઈ. તમને કેટલીક વાર કેવું, મને હવે માફ કરી દ્યો તમે. તમે મને માફ કરી દ્યો. મને મારી ભૂલની સજા મળવી જોઈએ, હું એમ જ કહું, પણ તમે મને હવે માફ કરી દ્યો. હું બાપુજી પાસે માફી માગવા જાય, બાપુજી, મારી ભૂલ થઈ ગઈ, ભલાઈ તમારી, મને માફ કરી દ્યો.
ઊભી થઈ જાય એમ તું પગે પડી મને ન ગમે. કોઈ દી મેં તને કીધું કે તું મને પગે પડ? મારાથી મરાઈ ગઈ, મારી ભૂલ, પણ તું એટલું બધું ઓલું કરતી હતી, એટલું ન કરવું જોઈએ, ન આપણે ઓલું લાગે.
એકવાર મને માફ કરી દ્યો બસ, મને એકવાર માફ કરી દ્યો. હું તમારા ચરણોમાં રહેવા તૈયાર છું. મને એકવાર માફ કરી દ્યો બસ. મારી ભૂલ થઈ ગઈ, હું સ્વીકારું છું. હવે હપીને રહેવું છે. આપણા છોકરા કેવા ખુશ છે આપણે ભેગા હોય તો. આપણે આમ કર્યું તો આપણા છોકરાએ આપણી પાસે શીખીએ. અને મારે સોનલને થઈ ગયું, કહેવાય ગયું, મારી ભૂલ થઈ ગઈ, ભલાઈ તમારી.
મેં તો તને માફ કરી દીધી, પણ તને સોનલ અને સંદીપ માફ કરીએ? મને એ વિચાર થાય કે તને એ માફ નહીં કરે. હું સાચી વાત કરું કે બહુ મોટી મોટા ભૂલી કરી નાખી. એ કેટલું રાખતા આપણું એ તને નથી ખબર. તું એટલા મહિના રહી, છોકરાને કેવા હાઈસવા રાબડા જેવા કરી દીધા. વિચાર તો કર હવે, એથી વિશેષ એ બિસાડા શું રાખે ને તે એના છોકરા ઉપર આવું કરવા ગઈ, એમ ન કરાય. તને ખબર છે એ કેટલું મોટા મોટું પાપ છે એ વસ્તુનું?
શું કરું મારે, કયો મને હવે હું શું કરું? હું થાકી ગયો હવે. બાને મેં જ કીધું, બા, મારથી ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, હવે તો કંઈ ન થાય. વિચાર કરો હવે તમે.
કાંઈ વાંધો નહીં હવે હો, જી થઈ ગયું એ થઈ ગયું, કાંઈ વાંધો નહીં હવે.
તમે એમ કહો કે મેં તને માફ કરી દીધી, બહુ મારે બીજું કંઈ નથી જોતું.
હા, બસ મેં તને માફ કરી દીધી. હવે ક્યારેય આવું ન થવું જોઈએ. અને હું તો એમ કહું કે હપીને રહેવાય, આપણે એક છે બધાય. શું કરવા આવી રીતે ઝઘડા કરવા જોઈએ, આવી રીતે રહેવું જોઈએ? આપણે ફેમિલી એક છે અને હળી મળીને રહ્યો તો એકબીજા દુઃખ સુખમાં કામ આવીએ, નકર શું કામ આવીએ? હે, તું એ તો વિચાર. તને જરાય વિચાર નથી કે આપણે દુઃખ સુખમાં કેની જરૂર પડે? હે, એટલો એની ટાઈમ હાંસવું. અટાણે સોનલને કેની જરૂર છે? આપણા બધાયની જરૂર છે. એ બિસાડી એકલી ત્યાં શું કરીએ? એ તું વિચાર મનથી. બા હતા ત્યાં ત્યાં બેયને મોટા કર્યા ને, નકર તું કેમ કરી હગત? એટલું તો વિચાર, હે.
ખબર નહીં મને હું થઈ ગયું, હું થઈ ગયું ને તે મગજમાં એવું થતું હતું ને તે એવું થઈ ગયું. બસ તમે એકવાર મને કહી દો કે મેં માફ કરી દીધી તને, બસ હવે હું કોઈ દી આવું કંઈ નહીં કરું. એ તમને હું વાયદો કરું કે હું આવું કોઈ દી નહીં કરું.
હા, બસ મેં તને માફ કરી. બસ હવે બાપુજી પાસે ને બધાય પાસે માફી માગી લે કે હવે કોઈ દી હું આવું નહીં કરું. બસ હું એ વાતમાં સમજુ છું.
હા, માફી માગી બાપુજી પાસે હું માફી માગવા જાય પણ મને મારું મોઢું હાવ એઠું થઈ ગયું હાય છે.
કંઈ વાંધો નહીં, માફી માગી લેજે, હું તો તને એમ જ કહું.
એ શું કરો હે? હું કહું કે હાલ શું કરતા હોય તે હું તમને એમ કહેવા આવી કે આપણે તમારા બાપુજીનું હરાજ છે તે હું કહું છોકરા આપણે જો દર વખતે જમાડીએ તો આ વખતે હું કહું જમાડવા જોઈએ ને તે હું વહુને કહું કે કાલે છે ને ખીર ને પૂરી ને ચણાનું શાક ને ઢોકળા લેવા હોય તો ઢોકળા હું કહું તો હું કહું આપણે પાસેવાળા છોકરાઓને બધાને કહી દઈએ ને હરાજ છે તો તે હું કાલે તમને કહેતી આવું. તે હું કહું કે તો શું કરવું છે, તો તમે લઈ આવ્યો સામાન કે હું લેતી આવું ભનુભાઈની દુકાનેથી?
એ ના ના, તું લેતી આય, લેવો હોય તો જા સામાન. મારે તો નથી, મને નહીં મેળ આવે હો, તું લેતી આવ જા.
હું એમ કહેતી હતી કે ત્યાં નામ બાકી છે તો હું કહું તમારા પાસે થોડાક રૂપિયા હોય તો ભલે હું લઈ આવું, નકર હરાજનું કેમ કરું? તમને ખબર છે ને હજી મોહામ થઈ પણ વેસાણી નહોતી. હવે એ આપણે ઘર હલાવવામાં રૂપિયા જોઈએ ને પાછા મારા પાસે પડ્યા હિમતા 1000 1500, પણ એ પછી હું કહું જઈએ ન હોય ત્યાં કામ આવે ને તો તમારી પાસે હોય તો જીરીક આપો ને તો નામું ભરી આવું. અટાણ અડધું તો નામું ભરી દઉં. હું કહું મનુ દાદો મોર કોઈ નહીં દે સામાન ને કાલ હરાજ નાખવું જોઈએ આપણે દર વખતે કરીએ તી તમને એટલે કહું તી હું કાલ પૂછતી આવું.
હા, તી દઈ તને હજારક રૂપિયો ભરી આય, બાકી તો પછી મોહામ થાય પછી થાય. બાકી બે હજારે મારે મારી પાસે રાખવા પડે ને, મારે જોતા હોય ને પૈસા કંઈ લેવું કરવું હોય તો. એટલે હા, તી હરાજ તો કરવું પડે દર વખતે કરતા હોય તી. ઓલી વખતે સોનલની હતા બિસાડા ટાણે વયા ગયા, કંઈ વાંધો નહીં. તે છોકરાને કહીએ આજુબાજુમાં તો એક કામ થઈ જાય, બરાબર ને?
હા, એટલે જ ને તી હું કહું તો છોકરાઓને 15 છોકરા દહક થાય, જાજા નહીં થાય. હા, તો 1000 રૂપિયો તો આપું અટાણી રોકડે લેતી આવું ને એટલું તો ન આવે, બહો રૂપિયાનું આવીએ, જાજુ તો નહીં આવે. ખીર કરવી, ખીરમાં દૂધ જોઈએ. એ તો અહીંયા કેવા ભીની બેનને ત્યાં દૂધ હોય એ તો હું લેતી આવી ત્યાંથી. પણ આ તો આપણે લેવું પડે ને સામાન. હા, હરમ થાય તે દી ખાલી મમરા લેવા ગઈ ને તો રાયડું નાખતા હતા. હું કહું 1000 રૂપિયા દઈ દઈએ, 3,000-3,500 જેવું છે, પછી બીજા પછી દઈ દે હું, બરાબર ને? મારી વાત હાચી કે ખોટી?
ના ના, હાલે 1000 રૂપિયા આપું, ભરતી આવ હો, જાજા નથી મારી પાસે.
હા તે કંઈ વાંધો નહીં તી, હું કહું હાલ ભરતી આવું હો. હું એમ કહેતી હતી કે બિસાડી વહુ છે ને રહોડામાં રોતી હતી, એ કે બા માથી ભૂલ થઈ ગઈ, મારું જી હોય મન માફ કરી દ્યો. એ કે બધાય બિસાડી એવી રોતી હતી. હું કહું ના માં, બધાય તને માફ કરી દે હે. એક તા બિસાડી મા બાપ વગરની રહી હતી, આપણે ઓલું થાય ને. તી કે બા મન માફ કરી દ્યો, માફ કરી દ્યો. હું કહું હા માં કરી દે હે. તી બિસાડી જ કહેતી હતી તી કે બા મારી ભૂલ થઈ ગઈ, સોનલ હારે આવું કર્યું, મને હવે દુઃખે થાય કે વયા ગયા તી. મેં તું કંઈ નહીં માં, એ બધા એક છે એક રહેવાના છે હે. ઓલ કે ને એક મગ ને બે ફાડ એમ છે, પણ અંતે તો ભેગા જ કહેવાય ને, બરાબર ને મારી વાત?
પહેલાં વિચારાય કરતાં પહેલાં બધું આવું, એટલી સમજણ પડે.
તમે પણ વાત ન સાંભળો કંઈ. એ તમને કહું, સાહેબે કેમ સોનોગ્રાફી કરાવવાનું કીધું? હજી તો એ ના પાડતા હતા કે મહિના દિવસ પછી કરાવવાની છે, અત્યારે કેમ સોનોગ્રાફી કરાવવાનું કીધું છે સાહેબે? મને તો બીક લાગવા માંડી સંદીપ, હા છે એવી બીક લાગે ને મને તો રડવું આવે. એક તો ઓલા લોકો ત્યાંથી એમ કર્યું ને સાહેબે કીધું કે આનું અત્યારે તાત્કાલિક સોનોગ્રાફી કરવાની છે. શું થયું હશે સંદીપ, મને તો એવી બીક લાગે છે. એમાં કંઈ બીવાનું ન હોય, એ તો એનો ટાઈમ થાય તે કરતા હોય ને, એમાં કંઈ થોડું બીવાનું હોય સોનલ. એ તો ટાઈમે કરવાની હોય ને સોનોગ્રાફી, જોવે ને કે બાળક કેવું હેલ્ધી થયું કેવું નહીં. એમાં ખોટી તું ઉપાધિ શું કરે હે કારણ વગરની હે? અસલ હમણાં રિપોર્ટ આવી જાય સોનોગ્રાફીનો, ટેન્શન ન લે એમાં કંઈ. હરેક વાતમાં તું ટેન્શન લે, હરેક વાતમાં તું ટેન્શન લે, ટેન્શન લેવાથી કંઈ થાય? એટલું મને કહી દે રોગે રોગી કારણ વગરની. તમને લાગે કેવી ઉપાધિ થાય? નકર સર છે ને એમ કહેતા હતા કે તમારી છે ને હવે કે 2 મહિના પછી મોટી સોનોગ્રાફી થશે. ઓલી તો કરતા હોય પણ આ સોનોગ્રાફી ના પાડતા હતા. પણ આ સોનોગ્રાફી કેમ કરે છે એ મને વિચાર આવે. સાહેબે કેમ આમ કહી દીધું? ખરેખર મારું નસીબ તો હા ફૂટેલા જ છે, હા ફૂટેલા છે. સાચું કહું ને સંદીપ, એટલો ગુસ્સો આવે ને મને મારા ઉપર કે હું કરવું ને મારે ઈ મને ખબર નથી પડતી. હવે હું આવશે ને એમાં તો વળી કાંઈક પાછું એ નહીં ઉપાધિ. એ તો કહું કે તારા વિચારો જેવા, વિચારો જેવા, રોગે રોગી એવા હું કરવા વિચાર કરે કારણ વગરના ખોટા? જે હે કે ડૉક્ટર રોગે રોગી તું ઓલું કરે હે, શાંતિ રાખ, કાંઈ નહીં થાય, મગજમાં તું ટેન્શન લેમાં હો. કરવાની છે એ તો કરવાની જ છે, હવે ઉપાધિ કરમાં કંઈ. ઓહો હો, મગજમાં એવું કંઈક થાય, એવું કંઈક થાય ને હાચે. સાહેબે વળી અત્યારે આ કીધું છે, એક તો મારે ઘરે જવાનું છે, ઘરે કામ છે ને આટલું બધું આ ટેન્શન આપી દીધું સરે. હાચે હો, આ બહુ મુશ્કેલ છે, આ 9 મહિના કાઢવા તો બહુ અઘરા થઈ જાય. પર વીતતી હશે ને બધાને ખબર જ હશે કે આ કેમ 9 મહિના કાઢવા. સાચું ખોટું સોનલ હે? તને કહું છું હે.